ઇન્ટ્રોડક્શનથી.
નમસ્તે મિત્રો, હું ડોક્ટર વિશાલ ભટ્ટ છું. બીટી સવાણી કિડની હોસ્પિટલ ખાતે ચીફ ઓપરેટિંગ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજથી 10 દિવસ પહેલા હીર પ્રફુલ્લભાઈ ઘેટિયા કરીને એક 15 વર્ષની બાળકીને આપણે દાખલ કરવામાં આવી હતી. હીરને અંદાજે એક મહિના પહેલા બ્રેઇન હેમરેજ થયું હતું અને ત્યારબાદ તેને સતત આઈસીયુમાં સઘન સારવાર હેઠળ રાખવામાં આવી હતી, પરંતુ એમાં કોઈ પણ જાતનો સુધારો ન જણાતા અને મગજનો ભાગ 80થી 90% જેટલો ડેમેજ થઈ જતા તેમને અમારા ટ્રસ્ટી શ્રી નાનુભાઈ મકવાણાના સહયોગથી બીટી સવાણી કિડની હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવી હતી અને ત્યાં આગળની આઈસીયુની સારવાર અમે આપતા હતા. પરંતુ 10 દિવસની ડોક્ટરોની તથા સગાવાલાઓની અથાગ મહેનતથી પણ આપણે એનો જીવ ન બચાવી શક્યા અને આજે સવારે 15 તારીખે સવારે 7:30 વાગે એમનું અવસાન થયું હતું. પરંતુ અવસાન બાદ પણ નાની ઉંમર હોવા છતાં માતા પિતા અને બીજા સગાવાલાઓએ ખૂબ જ હિંમત દર્શાવી અને તેના બધા અંગો ડોનેટ કરવાની રજૂઆત કરી, સામેથી રજૂઆત કરી. એમાં અમારા ટ્રસ્ટી શ્રી નાનુભાઈ મકવાણાનો પણ ખૂબ મહત્વનો ફાળો હતો અને મેડિકલ તપાસ કર્યા બાદ, આગળની તપાસ કર્યા બાદ એમના બંને ચક્ષુઓ અને દેહદાનનું નક્કી કરવામાં આવ્યું. હીરના બંને ચક્ષુઓ રાજકોટમાં બીજા બે નવા દર્દીઓને દ્રષ્ટિ પ્રદાન કરશે તથા તેનું જે શરીર છે તે મેડિકલ સ્ટુડન્ટના અભ્યાસ અર્થે ઉપયોગમાં લેવામાં આવશે.
ઓકે.
ઘેટિયાએ હાલમાં જ ધોરણ 10ની પરીક્ષા આપેલી હતી અને જે ગયા અઠવાડિયે એનું રિઝલ્ટ, ધોરણ 10નું રિઝલ્ટ આવ્યું, તેના ખૂબ જ સારા 99.7 પર્સન્ટાઇલ રેન્કિંગ સાથે એણે સફળતા મેળવી હતી અને હીરનું સપનું પણ ભવિષ્યમાં ડોક્ટર બનવાનું હતું.
આજે એની બે દ્રષ્ટિ જ્યારે બે અન્ય વ્યક્તિઓને મળી છે, ક્યાંક એનું સપનું હવે આગળ.
ચક્ષુદાન દ્વારા એમણે બે નવા દર્દીઓને દ્રષ્ટિ પ્રદાન કરી છે, તો એ દ્રષ્ટિ ભવિષ્યમાં પણ હીરના જે સપના છે એ પૂરા કરવામાં કદાચ મદદરૂપ થઈ શકે.
ઓકે.